એ ભોડાળિયા ઉઠાડવાના. લ્યા બધા લ્યા.
એ ઉરા. અલ્યા યાર.
મારી બેટી અડધી રાત સુધી એના છોકરું તો દેખાતું નહીં. આ કોકના રવાડા છે ને દારૂ પીધું ના થાય બરો સારું મારે તો એટલી ખબર પડે. મતા મારું બેટું તમે જો તો 11 વાગ્યા પણ હજુ ઘેર આવ્યું નહીં કયો. તો રાજમાં દુશ્મન જ એવું વળી છોકરાને તો પહાડ હોય તો મને ખબર હોય વળી તો વળી હોય. એ છોકરું પાહું રખડેલ છે, પણ શું કરવા માંગતો. રાજભાઈ, ઓ રાજભા, લે હું જ્યાં હું લ્યા તમે બેઠા બેઠા ઊંઘવા ખુશી કોઈ ખબર નહીં પડતી યાર તમને તો.
હા, પેલા વાટ જોયા એમને જોયા ઊંઘ આપવા માંડી હવે.
એટલે
શિકાર એ શું જતું રહ્યું હવે?
મુએ છોકરો હોકતો હોકતો તમારા ઘેર આવ્યો કે તમારા કહો તો કે તમારો છોકરો પણ મારો છોકરો બે ભાઈ બંધ છે. હું કહું તો લેવો તમને ખબર હોય કે યાર એમ.
ના ના, મને તો ખબર નહીં, હું જ વાટ જોઈ રહ્યો હું કે હવે શિકાર ચો ગુડોણા આયા.
એટલે હું તો કંટાળી ગયો યાર વણાથી તો ગયો.
અત્યાર ઘડી શું કરતા હશે રે?
શી એટલે 11 વાગે યાર, હું હજુ ખાવાનું હોય હજુ તો કે ન પાછું
તો પછી ખોળવા નીકળીએ હેડો.
જવું જ પડશે કે હજુ 11 વાગે તો ઘેર આવ્યા નહીં હજુ તું કે યાર.
હમ તો ખોળવા નીકળીએ તાણ હેડો, ધોકા લઈને હવે ફૂટી જ ના છે બરાબર ના.
જ્યાં હોય તો સારું હતું આમ તો, પણ હવે આ કૂટી નાખવા પડે. સાચી વાત છે. અને કાં તો જોવા જતા કશું તો જોવા જતા કશું ત્યારે રોજ રોજ પર બેઠા પડશે પછી યાર.
તો રોજ રોજ આવું કરશી. અને પાછી મને બીક છે કે આ ખરાબ સંગતિના રવાને ના ચડવા યાર.
મારે એવું છે કે યાર કયો એક તો સબ એક ના એક પાવ કયો
તમારા છોકરાની બીક છે પેલા ભટિયાની, એ ભટિયો જ ખરાબ.
ચલો કે યાર જીવી આલો ઘોઘવામાં તો બીક લાગે યાર.
હેડો તે જીએ
તાર ધોકા બોકા લઈ બધું ધોકો લઈને નહીં આવ્યો કયો.
હેડો, આપણા હાથ કાપી હજુ તો સન હું વેઠું.
હા હેડો ને. પણ એમને હસી ચોકડા રે યાર, એમ કહું હોભા ચોકડા પડે તો
હવે ઈવન ચોક ખોળવા કયો, આ પેલા વલ્લાના નાક જ લાગે ને.
પૂજ્ય ખરા વલ્લા જઈને તાળા ખાવા પડશે કે વલ્લા નાકે હીક નહીં પછી તો.
એ પોટાડી તો આ દાદાબાનો ઉત્સવ હતો તાણા કેટલા વાગે ઘેર આવ્યું ખબર?
ઓવા હા હા સાચી વાત.
4 વાગે. હવે એનાય પડી રહ્યું હોત તો સારું હતું.
હવારમાં ચા પાણી કરાવી કરે ના થાય ને પછી તો કરાવવું પડે ના તાર.
તાણ એ પોટાડી તો નકમું અમારા, બોલો શિખર ચો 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 ફરતું હોય. તે તાર પેલા મોટા આમાંય ખોળી લઈ લાયો.
કંટાળી ગયેલા હોવાનાથી તો. તમે મારતા નહીં એટલે આ જે થાય બધું તો આ તાર
મારવો જ પડશે. એક વાત તો ભોડું ફોડ્યું તું ખબર નહીં, પેલો બાટલી વાળું.
યાદ છે, યાદ છે, બધું યાદ છે યાર.
ચલો જલ્દી હેડો. કૂતરો પહી રહ્યો, હડકાયત નહીં થયો. એટલે છોકરા, એટલે પેલા ભટિયાન ના પેલા બોડાણ ને જોયો તો
હા. ના હોય તો એ કઈ આ જ નહીં.
એટલે મોડી તો તા ફળગા તે હોય બેઠો છે. હવે શિખર જોયો તો તા
ઈ કે હંતાર નહીં દીધા કોઈ ભાડીને
ના, હું એ કઈ નહીં. ના, હું એ કઈ નહીં બે પણ એ કઈ આ જ નહીં.
કોઈ જોયા તા ખરા?
એવું એમ.
ના, આ બાજુ તો આ નહીં રે.
પછી આ સીતા
હા, આવો ફોન કરજે પાવ મને.
હા, હેડો ત્યાં.
હો
કરી લે, શું થયું?
કશું નહીં લે.
ખાધું?
નહીં ખાધું.
ચમ?
ટેન્શન માં યાર.
કોનું ટેન્શન હતું તને વળી?
અલ્યા યાર, મને તો જેટલી દમ જોવા આવી ને મોઢું જોઈને જ નાહી જોઈ.
કાળા મોટા તારું મોઢું આમ હરખું રાખતું હોય તો.
અલ્યા યાર, મોઢામાં તો યાર કશું ખોટ નહીં, ખાલી આ ઠંડીના હોઠ ફાટા એમાં જોઈને નાહી જોઈ.
તે હોઠ ઉકા ફાટી?
એટલે એ બધું હું પૂછવા નહીં ગયો કોઈ. તું એ યાર મગજ ગરમ કરી, એક મકા ટેન્શન લે, એક મકા તાર જેવું મગજ વગરનું આવીને બેઠું ઈ. પેલો ભટીયો આવતો લાગે.
ભટિયો?
ઓ પેલો જાડીયો નહીં?
ઉધાડ શું કરી હોય કાણ?
તારું કામ.
આ તો હોય કાણ કરી દુકાન બે.
એટલે ભટિયા મને ટેન્શન નું આવ્યું હો.
એ ભૂખવા જ આવ્યો કે ટેન્શનમાં ટેન્શનમાં પડતો હોય રોજ.
અલ્યા યાર, માર તો કેવું થાય ખબર હે? જોવા આવી હી અને એની મોઢું જોઈને જતા રહી.
તારું ડાચું હમું રાખ કે તાણ.
તો અલ્યા મગજ કોઈ તાર જેવું નહીં કોઈ.
તે તાર કરે સારું છે અમારે.
એ તાર હગું તું એ તું વાઢું જ શીખતા ને.
એટલે આ ચોથા મહિનામાં તો લગનજી મારો, તને ખબર છે?
કોઈ તારો બાપો કરાવશે?
અરે હું પૈણી દઉં ભાઈ, તને કરાવું અબુ શાંતિ રાખ કે તું.
અરે તું રનિંગ કરાય.
હેડ માંગા તા બોય તું.
ચોકન.
અલે હેડ કે તું ટેન્શનમાં ટેન્શનમાં પડી. માર જેવું ફરવાનું હેડ, તને લઈ જઉં માંગા પીવા.
ચમ તું કેવું ફરી?
પીવા લઈ જઉં હેડ.
એટલે દારૂ ના પીવાય લે.
હું
અલે હેડ કે તું માંગા હેડ જે.
પણ તાર ટેન્શન દૂર થાય યાર આખું.
એનું ટેન્શન દૂર થાય.
અલે આ માર જેવું ફરે હેડ તું માંગા ખાલી.
એથી તો બગડી જઈએ.
એટલે કોઈને બગડીએ, તું બગડી ગયો હેડ વહી.
હું જાઉં ઘેર દાદા.
ના ઘેર નહીં, હેડ આપડે. એટલે પેલો જતો રહ્યો.
હેડ.
એ
ખેતરમાં ના ચડે ગયો.
એટલે તું કોમ ફરી વળ્યા.
હા.
તો હેડે લે.
હા, પેલા પડીએ બોટામાં અને પેલા એના
તો ભાડે તો લે, હવે ભટીયો નહીં જડતો, ઓ છોકરો જડતો, એમાં કંટાળે. ખેતરમાં ફરી ફરીને આ કે અમે તો લે કે
શિખર જ્યાં ચો તાણે રે.
એના કોઈ વ્યસન કરી?
કશું કરતા નહીં લે, અમારા નજરમાં કશું ધોળાદારે
અલે આ ધોણાદારનું વ્યસન નહીં.
હું દોડાદારનું વ્યસન નહીં.
ખાતા નહીં. હું
એના કઈ અમે દારૂ પીવા જઈએ.
એટલે હું વાત કરે તું ભાઈ જજે હતી ઓમ.
એટલે આ મમ્મી બેઠા હતા ને ગલ્લો, તે પેલા ને એક જણો હતો ને ગોડાળ, એટલે કે મને તો ટેન્શન હ.
હા,
હું તો કહું ટેન્શન હલે? તે કે દારૂ પીવા તો પેલો ભટીયો લઈ ગયો ને તો દારૂ પીવા.
એટલે પણ એ પીતો છે એટલે કદી પીતો નહીં તું.
ના ના,
એ
તો અહીં હેડ્યા આવો લે પી પીન.
એ કોણ?
પીવા જતા હોય કઈ.
વકલ લ્યા.
અલ્યા હવે પીવા ગયો તો.
અલ્યા પીન તો હું આવ્યો હું પણ.
પણ અરે હાથ લે કે થાક લાગ્યો તો
અલ્યા
એ એ એ એ ભટિયા ઓન ટુ ટેંગે ટેંગે શીખવાડીએ આપણે.
ટેંગે ટેંગે જોયા. ટેંગે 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 ટેંગે.
અલ્યા એમાં નહીં આવ્યો માં.
એમ નહીં લે આયુબા.
તાણ અમાર આ આ
ટેંગે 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 ટેંગે.
ટેંગે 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 ટેંગે.
ટેંગે ટેંગે.
હવે બંધ થા, આ ટેંગે ટેંગે કરે આ બધું.
અલ્યા એ છોકરાને ધમકાવશો નહીં પાછું અમારે વાનું છે.
તો હું કરું છું?
એટલે આ ઓને તો કદી હોઠી અડાડ્યો નહીં, આ ચારનું આવું થઈ ગયું આ બધું.
અલ્યા પણ તમે તો ટેન્શન લો, દર હાથે પીવું આવી ગયું.
હા. એટલે તારા હાથે પી પીવરાયો પણ પેલા રાજભા તને તારા હાથ અધર કરી દે.
અલ્યા એ ત્યાં રાજભા, ક્યાં રાજભા? હું નહીં ઓળખતો,
અલે આ રાજભા નું હ, તને નહીં ખબર તાણ.
હું નહીં ઓળખતા. બોડાળ્યું છે, મને તો એટલું ખબર છે કારણ કે પીવું છે.
એ બોડાળ્યું તારું બોડું નેનું કઈ નાખી પેલા રાજભા.
હેલો તો એ બતાવજો છે.
હું તું જા, મારે જવું હવે બધું.
હેડ ભાઈ, હવે નોમ લીધો, હવે તો ના આવું હું. હેડ
હેડ હેડ.
હેડ, ઊભું થા, ઊભું થા, હેડ.
હે
ઉઠ ઉઠ તું ઉઠ,
ઉઠ ઉઠ
અલે
લે હાથ ચાલુ કર, ઉઠ.
તું.
એ હું પી ગયો હું એટલા તમે એમ કરો હે.
એ બોડાળિયા ઉઠાડવાના બધા, લે ઉઠ.
એ ઉભા.
અલ્યા
કેમ? અલ્યા યાર, ભોય નાખ્યો છે લે બોલ.
ઉઠ, ઊભું થા બોડાળિયા, ઉઠાય લ્યા બોડાળિયા.
એ ઉભા.
મારું ધોતિયું બોતિયું કાઢી નાખ્યું આ મારા પાડો.
અરે એ તું પાડો કહે ને તું હેડ, રાજભાન ચોરી કરી હેડ. અરે હવે ઓમાય બોડાળિયા, ઓમાય આમ આગું આય.
અલ્યા અલ્યા આયો જો. અલે
એટલે હેડ તારું ધોતું બોતું કરે, હેડ આમ.
એટલે તું ઉંમર તો જો મારી, ઉંમર તો તારા બાપના જેવો ઉંમર તો જો મારી.
સીધા પછી કોઈનું ના લે કર દઉં. લ્યા તારું ધોતું હેડ, તારું ધોતું જ લઈ લેવું.
અલ્યા મને છેડો કાઢ્યા કે લે તું.
અલ્યા પણ આ ધોતી તો પેલું કરવા દે.
હેડ કાવ આમ, હેડ આમ હોય ફટોફટ.
આલ્યો.
શું પ્યાર છીએ તો જપ.
મારા બેટા ધક્કો મેલી રહ્યા હે, ધક્કો મેલી રહ્યા.
અલ્યા હું તો છેડો ખોલી આલું ત્યાં ના ખોલી રહ્યા
હું તને
એ ઓય અલ્યા ઓમાય
બોલ્યા
પેલું કરતો ટેંગે ટેંગે વાળું કરજે,
કરીએ. તમે આપણે હંગા છે હંગા.
કરીએ તું હેડ પેલા, તમે ધોતી પહેરો પેલા, એમને ના થાય બધું.
કરજે ટેંગે ટેંગે કરજે, હું આવું હંગાત તારા.
કેમ બે કેમ બે
ટેંગે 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 ટેંગે.
હા હા ટેંગે ટેંગે કર, હા ટેંગે.
તું એ તો આ ભોય પડે લે, ઉભું કર લે.
ઉઠ, ઉભો થા, ઉભો થા, ઉભો થા,
અલ્યા ભટિયા ઉભો થા લે.
ઉભો થા.
ટેંગે ટેંગે.
તું હવે ટેંગે.
ત્રણ જણા દેખોય.
એક તો પાઘડી વાળો હલ્યા, આ બે છોકરા નહીં દેખાતા
હા, પેલો ગોડાઈ જ લાગે.
એવું જ લાગે મને તો.
શું કરી રહ્યા મારે?
એકાદી એક્શન તો કરો તમે, અમે બધું શીખવાડ્યું તમને ટેંગી ટેંગી બધું.
અલ્યા ટેંગે નહીં જોયા. જો જો
અરે એ
આ બધું આ બધું હોય
આ તારી.
અને આ બધું હા,
કલ્યા
અરે માસ્ટર આવ્યો.
અને આ એવું કર્યું હા, ચમ ઢેકુડી થઈ ગયો લાગે.
અલે આ પૈના આયો, આ રહ્યો,
આમ કરજે, મોઢું આમ કરજે.
શું તમે જોવા માંડો લ્યા?
આ રહ્યો.
અરે બાપા, હું આજે બોડાઈ લઈ ગયો પણ બાપા.
હા,
અલે બાપા તો બોધાય.
મેલ મેલ, બે મેલ મેલ, માર માર.
આ ઓને જ પાયું લાગે.
આ ગયો. પણ વપરો કે યાર.
શું વાપરું
અલ્યા, હું નહીં પાયું યાર.
તો તમારા હંગાત કેવી રીતે આયા હતા?
અલ્યા, મારા બેટા આટલા આલ્યા હોય.
અલે બાપા, બોલ, હાથું બોલ. મને પાય કાકા, આમન હવાને પાયું.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આ ઓના ઓના પકડો. એ હો છોકરા જતા.
ના બરોબર, છોકરા પૂછ્યું છે તો
આપણ હવાને ના પાયું.
ઈવન તો ઘેર જઈને વાત, પેલા ઓની વાત. ઓના પકડો પેલા.
આપણ હવાને ના પાયું લે.
બોલે ડોહા કોને પાવા હાટું બોલ બોલ.
આ હવાને પાયું.
અલ્યા,
અલ્યા, ઓને છોડી મેલજો.
બોલ ભાગી, બોલ ભાગી, બોલ ભાગી.
આયો ચાલ્યો રહેતો નહીં.
એક કામ કરો ના, એ હારો નહીં લ્યા.
બિહારો પેલા ભાઈ, બિહારો.
અલ્યા, પકડી રાખો, હું ઉભો રહ્યો, હું પકડી રાખો.
હાટું બોલ.
આમ આમ પકડો એટલે હું ઉભો રહું.
હાલે
હા,
આ ઓના પાહા એવું ગંધાય હે ને.
ગંધ મારી રહી છે.
આમ આમ પકડો, ઉભો રહું, ઉભો રહું, પકડો. અલ્યા, પકડો કે ને ભય પડ્યો પાહો હમણાં. અલ્યા, આ મેં કોઈ મારા બેટા ગંતા હતા. આગળ મેં કહું તો
અમે નહીં મેકાતા, તું મેકો.
એટલે મેકાવો તો તું મેકો ગંધ મારી રહી.
આ તું પકડો કે ના, હું ભય પડ્યો લ્યા, પકડો કે.
આ
હ
એટલે પકડેલો છે, હું પકડો પકડો કરી રહી.
છોકરાને અવળા રસ્તે ચડાવું
અલ્યા, હું નહીં અવળા રસ્તા, હું જ પીને આવ્યો હું.
તે તું અવળા રસ્તે ચડાવું બધા.
અલ્યા, હું નતું કીધું અવળા રસ્તા, હું તો સીધો રસ્તો ઈવન ઘરનો વતાયો હતો.
તો તમારા હંગાત ચેતા આયા હતા?
લે, મારા હંગાત નહીં આયા યાર.
લ્યા, એરો
અલે આ ગયડા પાયો છે, મને ખબર ના. આ ગયડો પેલું કર્યું છે બધું મને.
અલ્યા, હું તો કઈ નો.
આજો આજો તો છે.
અલ્યા.
ઓરે તો વાત એને તો બરોબર, પણ ઘેર તમે પેલા બે બે ફોડી નાખ્યા તમે જો ખાલી. મારા બેટા જો કરી રહ્યા લે.
હા, જો કે પેલું એના વાદે જ જેલા લાગે. હા,
એવું જ છે. અને આ છોકરો કદી પીતો નતો, હસવાનો પીતો થઈ ગયો તાણ એ તો કહું તાણ.
આ પેલું ધોણાદારે ખાતું નહીં તોય પીતા શીખી ગયું. હવે એને ઘેર જઈને વાત છે.
મારું બેટું આ મેં ફોડી નાખું, તમે જુઓ ને. ના ભટો પણ તમે જુઓ ખાલી, કેવો કાળો મેચ કરી નાખું, તમે જુઓ એને તો.
મારે બોડાળ હા, પણ મોટું મોટું માથું કરી નાખું.
ફોડી નાખવું પડશે, ફોડી વાંધો.
વાહ જીજે 2, જીજે 2, જીજે.